અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામના રહીશ સુરેશ વસામાની નજીકમાં આવેલ અમરાવતી નદીમાં આવેલા પૂરમાં ડૂબી જતા મોત નિપજ્યું હતું આ અંગે તાલુકા પંચાયત કચેરી અને ગ્રામ પંચાયત દ્વારા પરિવારને સહાય મળે તે બાબતે જરૂરી કાર્યવાહી કરી હતી તેમજ નવાતરિયા ગામે રહેતા પશુપાલન કનુભાઈ આહિરની ગાયનું ખાડી આવેલ પૂરમાં ડૂબી જતાં મોત નીપજ્યું હતું જે અંગે તાલુકા તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા સહાય અંગે જરૂરી કાર્યવાહી કરતા બંનેને ગણતરીના સાત દિવસમાં સહાય મંજૂર કરવામાં આવતા આજરોજ તાલુકા પંચાયત કચેરી ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ ઉછાલીના સ્વર્ગીય સુરેશ વસામાની પત્ની ઈલાબેન વસાવાને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે રૂપિયા ચાર લાખનો નું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ નવા તળિયા ગામના કનુભાઈ આહીને સહાય પેટે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે સાડત્રીસ હજાર પાંચસોના નું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર રાજ્યમાં અને વિશેષ કરીને ભરૂચ જિલ્લામાં હેવી રેનના કારણે વિવિધ ક્ષેત્રના લોકોના માટે અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થયા છે ત્યારે તારીખ ત્રીજી સપ્ટેમ્બરે અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે સુરેશભાઈ વિરમભાઈ વસાવા વરસાદના વહેણમાં તણાઈ જવાના કારણે એમનું મૃત્યુ થયું છે તાલુકા અને જિલ્લા વહીવટી તંત્રને રાજ્ય સરકાર સાથે સંકલન કરીને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે અગિયાર સપ્ટેમ્બરે આઠમા દિવસે એ પરિવારના એમના ધર્મપત્ની ઈલાબેન સુરેશભાઈ વસાવાને ચાર લાખ રૂપિયાનો ચેક સહાય પેટે વિતરણ કરવામાં આવ્યો છે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ જે પ્રકારે કામગીરી કરી રહ્યા છે કે તળિયા ગામની અંદર ચાર સપ્ટેમ્બરે કનુભાઈ ધનજીભાઈ આહિરની પશુ એટલે કે ગાય ડૂબી જવાથી મરણ પામ્યા હતા અને આજે સાતમા દિવસે એમને છ જેટલા પશુ હતા એ પશુમાંથી એક ગાય જે વધુ પડતા વરસાદ પડવાને કારણે પાણી આવવાને લઈને પાણીમાં ડૂબી જવાથી મરણ થયેલ હતું એનું આજે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો ચેક આ કનુભાઈને આપવામાં આવ્યો છે ડૂબી ગયા છે સરકાર ચાર લાખનો સહાય આપે છે તે મારા સારા પરિવાર સાથે સરકારનો આભાર મારું નામ કનુભાઈ રંજીભા હે છે હું ગામ નવા તળિયાનો રહેવાસી છું આ ચોમાસામાં ખાડીમાં પાણી આવેલું એમાં મારી ગાય ડૂબી જવાથી મણ પામેલ છે તે બદલ મને સરકાર તરફથી સાત સજાની સહાય મળેલ છે એ બદલ આભાર